ગુજરાત માટે ગૌરવની ક્ષણ. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્યના ચાર શહેરોને એનાયત કરાયા એવોર્ડ્સ. સુપર સ્વચ્છ લીગમાં સુરતે મેળવ્યો બીજો ક્રમાંક, તો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રે પણ સુરતનો ડંકો. મેયર સહિત સુરતવાસીઓએ વ્યક્ત કરી હર્ષની લાગણી. દસ લાખથી વધુ વસ્તી ધરાવતા સ્વચ્છ શહેરોમાં અમદાવાદે મેળવ્યો પ્રથમ ક્રમાંક, તો ત્રણ લાખથી દસ લાખની વસ્તી ધરાવતા સ્વચ્છ શહેરોમાં ગાંધીનગર પણ ચમક્યું, તો ઉભરતા સ્વચ્છ શહેરોમાં વડોદરાનો પણ સમાવેશ. સતત આઠમી વાર ઇંદોર દેશનું સૌથી સ્વચ્છ શહેર. સૌથી વધુ મધ્યપ્રદેશના આઠ શહેરો સ્વચ્છ શહેરોથી નવાજાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચાર કેટેગરીમાં એનાયત કરાયા ઇઠ્યોતેર એવોર્ડ્સ. રાષ્ટ્રપતિએ વખાણી સ્વચ્છતા મિત્રોની કામગીરી. ગુજરાત કોંગ્રેસનું સુકાન હવે અમિત ચાવડાના હાથમાં. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાની થઈ વરણી, તો તુષાર ચૌધરી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા. બનાસકાંઠાના દાંતામાં બાર વર્ષ બાદ કોદરવી સમાજના ઓગણત્રીસ પરિવારોની ઘરવાપસી. પીપોદરા ગામમાં ચડોતરુ કુરિવાજથી પીડિત ત્રણસો સભ્યોનું રાજ્ય સરકાર દ્વારા કરાયું પુનર્વસન. આઠ પોઈન્ટ પાંચ હેક્ટર ખેતીલાયક જમીન અને પાકા મકાનો અપાયા. ભારત પાસે તેલનો પૂરતો પુરવઠો. ઉર્જા સંવાદમાં પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું, આગામી ત્રિમાસિક ગાળામાં ઘટી શકે છે પેટ્રોલિયમ ઉત્પાદનોના ભાવ. નાટો પ્રમુખની ટિપ્પણી પર વિદેશ મંત્રાલયનું નિવેદન આવ્યું સામે. ઉર્જાની જરૂરિયાતોને પૂર્ણ કરવી અમારી પ્રાથમિકતા. તો યમનમાં કેદ ભારતીય નર્સ નિમિષા પ્રિયા મામલે શક્ય તમામ મદદ માટે સરકાર સતત પ્રયત્નશીલ હોવાની આપી માહિતી. લદ્દાખ ક્ષેત્રમાં થયું આકાશ પ્રાઇમ મિસાઇલનું સફળ પરીક્ષણ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સેના, ડીઆરડીઓ અને ઉદ્યોગ જગતને આપ્યા અભિનંદન. કહ્યું, ભારતીય વાયુ રક્ષા ક્ષમતા માટે આ પરીક્ષણ અત્યંત મહત્વનું. ભારતના ગ્રાન્ડ માસ્ટર આર પ્રજ્ઞાનંદાએ વિશ્વના નંબર વન ચેસ ખેલાડી મેગ્નસ કાર્લસનને આપી માત. ફ્રી સ્ટાઇલ શતરંજમાં માત્ર ઓગણચાલીસ ચાલોની અંદર માત આપી ચોથા રાઉન્ડમાં નોંધાવી શાનદાર જીત.